નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો પચાસ, જેતપુરમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો એકાવન, બોટાદમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર પાંચસો, વાંકાનેરમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો એકસઠ, અમરેલીમાં બે હજાર એકસોથી ચાર હજાર એકસો એકતાલીસ, જસદણમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પચાસ, કાલાવડમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર નવસો, જામજોધપુરમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો એકોતેર, જામનગરમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રીસ, મહુવામાં ત્રણ હજાર સાતસો ચાલીસથી ત્રણ હજાર સાતસો એકતાલીસ, જુનાગઢમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો, સાવરકુંડલામાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો, મોરબીમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર આઠસો સિત્તેર, રાજુલામાં ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર પાંચસો બે, બાબરામાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સાઠ, ઉપલેટામાં ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો દસ, પોરબંદરમાં ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર આઠસો પંચોતેર, ભાવનગરમાં એક હજાર છસો અઠ્ઠાણુંથી ત્રણ હજાર પાંચસો અઠ્યોતેર, ભેસાણમાં ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો એકાવન, દશાડા પાટડીમાં ત્રણ હજાર પાંચસો અગિયારથી ચાર હજાર એકસો એકત્રીસ, ધ્રોલમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો એંસી, ભચાઉમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો એક, હળવદમાં ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર એકસો, ઊંઝામાં ત્રણ હજાર ત્રણસો સિત્તેરથી પાંચ હજાર ત્રણસો, હારીજમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સિત્તેર, પાટણમાં ત્રણ હજારથી ચાર હજાર એકસઠ, થરામાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો અઠ્યોતેર, દિયોદરમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ચાલીસ, થરાદમાં ત્રણ હજાર એકસો એંસીથી ચાર હજાર એકસો પચાસ, વિરમગામમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર, સમીમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો, વારાહીમાં ત્રણ હજારથી ચાર હજાર છસો અગિયાર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.